મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના નવ અને હું અહીંયા કરાવું છું શિવને બ્રશ, પણ શિવ ઉઠીને પહેલાં કરે છે હેન્ડ વોશ અને હવે શિવ બ્રશ કરશે. કેમ શિવ? ચલે ફટાફટ કર, બ્રશ કર. પહેલા કોગળો કરવાનો. ચલો પેલા હેન્ડ વોશ કર, હરખાઈ હાબુવાળા હાથ છે. તો શિવ હવે કરશે બ્રશ. તો ચાલો મિત્રો, આપણે શુભ સવારની શરૂઆત થઈ ગઈ છે અને મમ્મી ગયા છે કપડાં ધોવા આજે અને આપણે કરશું કચરા. શિવને ખવડાવશું, શિવ જોશે ટીવી. તો ચલો મિત્રો, તમે પણ નાસ્તો કરવા માટે.
ફોર એવું
તો શિવ એનો ખજાનો ખોલીને બેસી ગઈ છે. બધા રમકડા કાઢ્યા છે, હજી તો બે કોથળીઓ તો ભરી છે, આ તો એક એના ઝપટમાં આવી ગઈ એટલે અત્યારમાં
બે ઝપટમાં આવી ગઈ.
ખોલીને બેસી ગઈ શિવ. કેમ શિવ, એમાં કેમ રમવાનું હોય? વન ટુ થ્રી કરો. આપ્યું તું? હે, આ કોણે ગિફ્ટ આપ્યું તું શિવો? હા, કોણે ગિફ્ટ આપ્યું? કોણે ગિફ્ટ આપ્યું તું? ચીબુ બોલ ને, તને કોણે ગિફ્ટ આપ્યું તું? હે, તો મારા મામા આવી ગયા છે આજે અમને મળવા માટે. ત્રણ ચાર મહિના પછી એની મુલાકાત થઈ છે. લગ્નમાં આવ્યા હતા, પછી અત્યારે છેક આવ્યા છે એ. હવે દાદા બની ગયા છે એટલે હવે તો બિલકુલ એને ટાઈમ નહીં રહે. હું જ હર્ષિલની વાત કરતી હતી, એના પપ્પા જનક મામા. તો આપણે મરચાં લાવ્યા હતા અથાણું બનાવવા માટે, પણ ટાઈમ રહ્યો નથી એટલે અત્યારે આપણે બનાવી નાખશું ચટણી. તેમાં લાલ મરચાંને ટુકડા કર્યા છે, અંદર નાખ્યું છે લસણ ને આદુના ટુકડા. તો હવે આપણે થોડાક નાખશું એમાં ધાણા, થોડુંક જીરું, મીઠું, ને હવે નાખશું લીંબુ ને પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણું મિક્સચર ગ્રાઇન્ડ થઈને રેડી છે. હવે આપણે તેલ મૂકી દીધું છે ને એને જીરાથી કરશું વઘાર. તો તેલ આવી ગયું છે, આપણે નાખશું થોડુંક જીરું, હિંગ, હવે નાખવાની છે આપણે ચટણી.
હવે આપણે થોડીક વાર મરચું પાકવા દેશું. કલર બહુ સરસ આવી ગયો છે. તો આને ગુડ્ડી બેન ખાશે ભાખરી સાથે, તો આપણે એને પૂછ્યું કે આનો ટેસ્ટ કેવો લાગ્યો. જો કે આપણા ઘરે તો બનાવી જ છે આપણે. શિવ જો મારા માથા ઉપર બેસી ગઈ છે ને શિવ? હું અહીંયા સોફો સાફ કરતી હતી ને તો શિવ મારા માથા ઉપર બેસી ગઈ. લઈને નીચે ઉતરી જાય ને, મારે બાથરૂમ સાફ કરવા જવું છે હવે. પાપા એમ કીધું છે ને, તું તોફાન કરીશ ને તો હું તને દવાખાને લઈ જઈશ. તો નીચે ઉતરી જા, ઉતરી જા.
ના. No. No, no, no.
ચલો ચલો, જલ્દી જલ્દી. એ ગયો એ.
No, no,
તો કાનાને આપણે ફાઇનલી સોફા ઉપર બેસાડી દીધો. તો ચલો મિત્રો, આપણે કામ કરીને થઈ ગયા છીએ રેડી અને ગુડ્ડી શિવને ખવડાવવા બેસી ગઈ છે. તો આપણી પાસે તો શિવ બરાબર ખાઈ લે, પણ ગુડ્ડી હોય ને એટલે ગુડ્ડી પાસે શિવ બહુ નખરા કરે, એટલે શિવ જમવા નથી બેસતી. જાતો તમે પેલા જમી લે, પેલા જમી લે.
આવી શિવ આવી.
તો શિવ સિયાને એમ કે તું આઈસ ક્લોઝ કર ને તો હું ખાવા આવું, પણ એ આઈસ હું
સાલી.
બેસ ખાવા.
હાલ અહીંયા અહીંયા કરે હાલ.
તો ગુડ્ડી કંઈક આ રીતના એને રમત કરીને ખવડાવે છે. બાકી જો આપણી હાથમાં હોય ને તો તો એ ન જમી હોય ને તો શિવને એક ઢીકો પણ પડે. કેમ શિવ?
એક વાર, એક વાર. શિવ પાસે મમ્મા આવ્યું.
તો એ ન ખાય ને તો કાંઈ નહીં, કેમ કે એણે હમણાં એક વેફર અને ચોકલેટ ખાઈ લીધી છે અને વેફર ઈ આખી ખાઈ ગઈ છે.
પાસે મમ્મા આવ્યું. એટલે નથી ખાવું. છાશ પી લે, છાશ પી લે ખાલી.
અને શિવ કંઈક રમે છે પડદાની અંદર, એને બહુ મજા આવી, આખો દિવસ ત્યાં જ રમતો. જો ગુડ્ડી હાથમાં પકડાઈ ગઈ. ફટાફટ શિવને છાશ પીવડાવી દીધી.
Pink colour,
હવે શિવ ગુડ્ડીને ભણાવે છે.
orange colour, purple colour,
તો સિયાને પાછી આપણે સિનિયર કેજીમાં બેસાડવાની છે.
red colour, blue colour, yellow, purple, red, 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 yellow.
એટલે તો હું ને ખીલન બંને જઈએ છીએ કતારગામ. ગુડ્ડીના સાસુનો ફોન આવ્યો હતો એના માટે ચાદર લેવા માટે. તો આપણે રાત્રે પણ શોપિંગ કરવા માટે જવું પડે છે અને વરસાદ આવ્યો છે એટલે આપણે મોટી ગાડીમાં જવું પડ્યું છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ત્યાં જઈને શું ખરીદી કરીએ. તો આપણી ખરીદી આજે પણ પૂરી થઈ ગઈ છે ને વાગી ગયા છે સાડા દસ ને હવે આપણે ઘર ભેગા થઈ જશું ફટાફટ. વરસાદ નથી ત્યાં આપણે ઘરે પહોંચી જઈએ. વસ્તુ અત્યારે પાછું નવું કલેક્શન એવું છે તો આપણે એમાંથી સિલેક્ટેડ હતું એ લઈ લીધું.
તો ખીલન આવી ગયા છે ઘરે ને કઈ કોથળો લઈને આવ્યા, તો શિવ એમ કે છે, હું લાવ્યા શિવ પાપા, હું લાવ્યા? હે શિવ, હું હું
ફટાકા નથી, આમ જો
હું લાવ્યા?
બનાવેલો
એ રહેવા દે, તારે બુધાલાલ ખવાય, એ નો ખવાય.
ગુડ્ડી હું ખાય?
બુધાલાલ
તો એ તો પણ ગોટલી ખાય છે.
ગોટલી ક્યાં આવે? ઓલો હોપારી ડબ્બો ખોલ્યો.
હવે ગોટલી છે
બુધાલાલ નહીં હોય એટલે. અને ગોળા થોડા ગોળા ગોળા કે
શિવો. અને શિવ બધી નાસ્તો ખોલવા માંડી છે. નાસ્તાનો ભાગ પાડે છે બે ભાઈ બેન, એક તેરા એક મેરા.
હું નહીં, એને એક જ આપ્યું મને.
તો તો ગુડ્ડીને એક લિટલ હાર્ટ આપી દીધું.
એ તો આપ્યું એટલે આપ્યું, બાકી કઈ ગણતરી હતી નહીં તો.
શિવગણ શટઅપ કહી દે તો, શટઅપ કહી દે,
હવે ક્યાં અડતાલીસ કિલો કોણ
ભલે શટઅપ કહી દે. શટઅપ.
તો બચપન કી યાદે લઈને આવ્યા છે લિટલ હાર્ટ બિસ્કિટ.
શું આ તૂટી તૂટી કરું?
એટલે ગુડ્ડીને બહુ ભાવશે ખાંડ અને ખીલનને બહુ ભાવશે. શિવુની તો ખબર નથી આપણને. બાકી જો નાસ્તો તો હજી તો ખાઈને ઊભા થયા ને ત્યાં ખવાવા માંડ્યું છે. વાવ,
હાલે
તો અહીંયા બે એન્જોય કરે છે લિટલ હાર્ટ.
એ અમ્મી હોય.
એને એવું ગળ્યું ગળ્યું ન ભાવે.
બિસ્કીટ તો ખાઈ છે ખરી, એવા નહીં, ક્રીમ
એવા ક્યાં ખાઈ?
ઓય
ક્રીમ ત્યાં ક્રીમમાંથી નવે.
તો શિવ કંઈક આવી રીતે, આમ જો આલુ સેવ, એણે આવી રીતે કંઈક આલુ સેવ ખાધી છે.
તું ફૂલ થઈ હતી, ફૂલ ન થઈ
અને આ બક તો બક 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 buck ક્યારનો આ મહેલ બનાવીને બક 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 કરે છે.
બસ એમને રોટલી ભાખરી બનાવી ન ખવાતી.
અને આને રોટલા શાક નથી ખાવું, નકરા નાસ્તા ખાવા છે. હવે જો તીખું લાગતું હતું તો આ હાયલું એને કરતી કરતી ખાઈ ગઈ. શાક આપ્યું હોય તો ન ખાય, શાક ખાય છે.
નહીં. તું હાલો, ક્યાં સુધી હાલે?
અને આ જો બકતો બક બક કરે છે અહીંયા બેઠો બેઠો.
હું કામ કરતો હોઉં એમાં શું હોય, સામે વાળાને બધું યાદ આવે.
ભલે.
મહેલ તૂટે છે હવે.
તો આપણો દિવસ અહીંયા થાય છે પૂરો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ પાંચસો સબસ્ક્રાઈબર આપણને ફટાફટ કરાવી દો. ચલો મિત્રો, તો આવજો, બાય બાય, ગુડ નાઇટ. અને અત્યારે આ કાંઈ ખોલવાનું નથી, હજી અમે નવરા થયા નથી અને આપણે કામકાજ હજી વાસણનું શરૂ છે, તો બીજા વાસણનો ઢગલો કરવાનો નથી.
નાના હતા ત્યારે કોણે કોણે આ બિસ્કિટ બહુ ખાધા છે, કમેન્ટ કરજો.